સમગ્ર પરીક્ષાના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ જે હતા તુષાર ભટ્ટ, તેમની એક સંદિગ્ધ ભૂમિકા હતી અને તેમનો મોબાઈલ જે છે તે ચેક કરતા તેની અંદરથી અલગ અલગ જે ચેટ છે તે મળી આવી હતી. જે પરીક્ષા છે નીટની તે બારોબાર પાસ કરાવી દેવાની વાત હતી.
નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. Panchmahal ની જય જલારામ સ્કૂલના શિક્ષકના કારસ્તાનનો પર્દાફાશ થયો. શિક્ષકે ચોરી કરાવવા મામલે વિદ્યાર્થીઓ પાસેથી 10 લાખ રૂપિયા ખંખેર્યા હોવાનું સામે આવ્યું. શિક્ષક તુષાર ભટ્ટે 6 વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા લીધા હોવાનો ખુલાસો થયો છે.
નીટની પરીક્ષા બારોબાર પાસ કરાવી દેવાનું કૌભાંડ જે છે Panchmahal જિલ્લાથી સામે આવ્યું છે. આ સમગ્ર મામલે હાલ Gujarat Tak ની જે ટીમ છે પરીક્ષા કેન્દ્ર પર પહોંચી છે, જ્યાં નીટની ગત 5 તારીખના રોજ પરીક્ષા લેવાઈ હતી. જય જલારામ સ્કૂલ છે Godhra ની, અહીંયા નીટની જે એક્ઝામ છે તે 5 તારીખના રોજ લેવાઈ હતી અને આ જે એક્ઝામ છે તેની અંદર કેટલાક લોકોની સંદિગ્ધ ભૂમિકાઓ સામે આવતા જિલ્લા કલેક્ટરને સમગ્ર મામલે માહિતી મળતા જિલ્લા કલેક્ટરે જિલ્લા શિક્ષણાધિકારી જે છે તેમને આ સમગ્ર મામલે તપાસ કરી અને રિપોર્ટ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ શિક્ષણાધિકારીના રિપોર્ટમાં જે તે દિવસે સામે આવ્યું હતું કે આજે જય જલારામ સ્કૂલ છે તેના શિક્ષક અને સમગ્ર પરીક્ષાના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ જે હતા તુષાર ભટ્ટ, તેમની એક સંદિગ્ધ ભૂમિકા હતી અને તેમનો મોબાઈલ જે છે તે ચેક કરતા તેની અંદરથી અલગ અલગ જે ચેટ છે તે મળી આવી હતી. જે આસિફ વોરા છે અને જે રોય ઓવરસીઝના માલિક છે તેની સાથે કેટલાક લિસ્ટ શેર કર્યા હતા વિદ્યાર્થીઓના, અને એ જે વિદ્યાર્થીઓ છે તેમને જે પરીક્ષા છે નીટની તે બારોબાર પાસ કરાવી દેવાની વાત હતી. હાલ આપણે એ સેન્ટર પર આવ્યા છે કે જ્યાં આ સમગ્ર કૌભાંડને અંજામ આપવામાં આવ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા જે ફરિયાદ છે તે Godhra તાલુકા પોલીસ મથકે નોંધાવવામાં આવી છે અને જે પ્રમાણેના હાલ અપડેટ મળી રહ્યા છે કે આ સમગ્ર મામલે ત્રણેય જે આરોપીઓ છે તેમની અલગ અલગ ભૂમિકા હતી. તુષાર જે ભટ્ટ છે તેની મુખ્ય ભૂમિકા હતી. તેણે વિદ્યાર્થીઓને એક મોડેસ ઓપરેન્ડી આપી હતી અને આ મોડેસ ઓપરેન્ડી અનુસાર જે વિદ્યાર્થીઓ છે તેમને તેમની OMR જે શીટ છે તેને બ્લેન્ક છોડી દેવાની હતી અને અન્યત્ર કોઈ જગ્યા પર આ OMR sheet ભરવાની હતી, તેવું વોટ્સએપની કથિત ચેટમાં સમગ્ર મામલો સામે આવ્યો છે. હાલ જો કે સમગ્ર મામલે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. હવે સમગ્ર મામલે પોલીસ જે છે તે તપાસ કરી રહી છે, પરંતુ અત્યાર સુધી સમગ્ર મામલે 3 વ્યક્તિઓના નામ સામે આવે છે, જેમાં તુષાર જે ભટ્ટ છે તેનું એક મુખ્ય આરોપી તરીકે નામ સામે આવ્યું છે અને તેની સાથે એજન્ટ તરીકેની ભૂમિકામાં આસિફ વોરા નામનો જે Godhra નો એક વ્યક્તિ છે તે પણ આ સ્કૂલ સાથે સંકળાયેલો હોવાની પ્રાથમિક જે માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. જો કે હાલ સમગ્ર મામલે જે તુષાર ભટ્ટ છે, જે જય જલારામ સ્કૂલમાં શિક્ષક તરીકે પણ ફરજ બજાવતો હતો, તેને સ્કૂલના જે ટ્રસ્ટીઓ છે તેના દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, જ્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો.
ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટ સામે આવતા સમગ્ર ઘટનાનો ખુલાસો થયો. શિક્ષક તુષાર ભટ્ટ સહિતના લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પર્દાફાશ કેવી રીતે થયો, સાંભળીએ.
ગત 5મી તારીખે નીટની એક્ઝામ જય જલારામ સ્કૂલ પરાવડી ખાતે આયોજિત થયેલી હતી. માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમોને એ દિવસે કોઈ ચોરી કરે નહીં અને કરાવે નહીં એ માટે તઈ અમારી ટીમ સાથે પહોંચવા જણાવેલું હતું. તો અમો પણ પહોંચેલા હતા. સાથે અધિક નિવાસી કલેક્ટર સાહેબ અને પોલીસની ટીમ પણ હાજર રહેલી હતી. આ દરમિયાન સાહેબ દ્વારા જે સૂચિત થયેલું એક તુષાર ભટ્ટ નામના વ્યક્તિની ચકાસણી કરવા અને તપાસ કરવા જણાવેલું હતું. તો સાથે સાથે અમે તુષાર ભટ્ટ વ્યક્તિની પૂછતાછ કરતા અને તેઓના મોબાઈલની ચકાસણી પોલીસ અને અમારી ટીમ દ્વારા જે અમે કરી, તેમાં જે ચેટ થયેલું અને તેઓને વધારે પૂછતા તેઓએ બાળક જે કોરી એમઆર છોડશે ત્યારબાદ સાચા જવાબ ટીક કરવા માટે એક આયોજન કરેલું હતું અને એ અંતર્ગત એક બાળક દીઠ 10 લાખ રૂપિયાની તેઓ દ્વારા પ્લાન થયેલું હતું અને કોઈ બાળકના જે 7 લાખ રૂપિયા એડવાન્સ પણ લીધેલા છે અને તે પોતાની ગાડીમાં સુરક્ષિત રીતના રાખેલા છે એવું જણાવતા એની ચકાસણી કરતા તેઓની ગાડીમાંથી 7 લાખ રૂપિયા મળેલા હતા. તેઓ પાસે 2 મોબાઈલ અને જે તે ગાડીની આરસી બુક એ દિવસે અમે સીઝ કરેલી હતી અને આ રિપોર્ટ માનનીય કલેક્ટર સાહેબને કરેલો હતો. ગત 8મી તારીખના રોજ માનનીય કલેક્ટર સાહેબે અમને એફઆરઆઈ દર્જ કરવા માટે અધિકૃત કરતા અમે રાત્રે આ એફઆરઆઈ દર્જ કરેલી છે.
સર, આ સમગ્ર મામલામાં કેટલા વિદ્યાર્થીઓ સાથે ડીલ થયું હોય એ સામે આવ્યું છે?
હાલ જે ચેટની અંદર 6 બાળકો Panchmahal ના Godhra અને લખીને 6 બાળકોનું લિસ્ટ હતું તે છે, બાકી ધ્યાન અમને નથી. અને બીજું એક થર્મલ કરીને 20 બાળકોનું જે અંદર સામેલ ડેટા હતો.
હવે આગળની તપાસ કોણ?
હાલ એફઆરઆઈ દર્જ થઈ ગઈ છે, આગળની તપાસ પોલીસ તરફથી કરવામાં આવશે.
આ સમગ્ર મુદ્દે પોલીસ, કલેક્ટર અને સ્કૂલના ટ્રસ્ટીનું શું કહેવું છે એ પણ સાંભળીએ.
આપણે એક બાતમી મળી હતી કે એક અમુક ગેરરીતિઓ થવાની ત્યાં શક્યતા છે. એના આધારે આપણે તાત્કાલિક ટીમો મોકલી આપી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી અને એની ટીમ ત્યાં સ્થળ ઉપર હતી. આ લોકોએ તપાસ કરી ત્યાં અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ત્યાં થવા દીધી નહોતી. એટલે પરીક્ષા જે પૂર્ણ થઈ છે એ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ છે. પણ જ્યારે ત્યાં સ્થળ ઉપર તપાસ કરી, અમુક વિગતો એવી મળી છે જેના આધારે ફર્ધર તપાસની જરૂરિયાત હોય, એમાં ગઈકાલે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
શિક્ષણ અધિકારી Panchmahal નાઓએ એક ફરિયાદ આપેલી, જેની અંદર આરોપી તરીકે તુષાર રજનીકાંત ભટ્ટ રહે બરોડા, વડોદરાના રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોય અને ત્રીજા આરોપી આરીફ વોરા રહેવાસી Godhra નાઓ વિરુદ્ધ નીટની પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને પૈસા લઈને પાસ કરવા બાબતેની એક ગેરરીતિ આચરી અને ભ્રષ્ટાચાર કરી અને એક ફરિયાદ એ બાબતે વિગતવાર આપેલી. આની હકીકત એવી છે કે Panchmahal જિલ્લા કલેક્ટર શ્રીનાઓને આ અંગે હકીકત મળેલી, એ આધારે અને તેમના માર્ગદર્શન સૂચના આધારે શિક્ષણ અધિકારીનાઓએ આની તપાસ કરેલી. જલારામ સ્કૂલ જે Godhra પરબડી ખાતે આવેલી છે ત્યાં એમની ટીમ સાથે તપાસ કરેલી અને ત્યાં આ નીટની પરીક્ષામાં કેટલાક વિદ્યાર્થીઓને ગેરકાયદેસર રીતે આર્થિક લાભ મેળવી અને આ આરોપીઓએ પાસ કરવાનું એક કાવતરું રચેલી અને તેનો પર્દાફાશ થયેલો અને તે અંગે શિક્ષણ અધિકારી શ્રી નાઓએ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે વિગતવારની ફરિયાદ આપેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે.
હાલ જે આપ જાણો છો કે જે Godhra ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી Panchmahal જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી.
જે સંકુલની અંદર આ એક્ઝામ લેવાઈ હતી તે જય જલારામ સ્કૂલના મુખ્ય ટ્રસ્ટી આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. દીક્ષિતભાઈ, જે સમગ્ર મામલો સામે આવે છે, શું હકીકત છે અને હાલ શું વિગત છે?
નીટની એક્ઝામની અંદર રાત્રે 9 વાગે નીટની એક્ઝામ પૂર્ણ થયા પછી મેસેજ મળ્યા હતા કે ભાઈ, એક ગાડીની અંદરથી 7 લાખ રૂપિયા કેશ મળેલી હતી, એટલી માહિતી મળી હતી. પછી બીજે દિવસે સવારે આવીને ભાઈએ તપાસ કરી, તે કેશ આગળ એક આપણા ટીચર છે, ટીચરની ગાડીમાંથી કેશ મળી હતી. અને સવારે 9:30થી રાત્રે 9 વાગ્યા સુધી એસઓજી, એલસીબી અને અન્ય ડીઓ કચેરીમાંથી બધા અધિકારીઓ આવી અને આગળ તપાસ માટે બેઠા હતા અને એક્ઝામનું ટોટલી સંચાલન એ લોકો દ્વારા જ કરવામાં આવ્યું હતું.
આ જે સમગ્ર મામલો છે તેના જે મુખ્ય આરોપીનું નામ સામે આવ્યું છે તુષાર ભટ્ટ, શાળાની અંદર અને એક્ઝામની અંદર તેમની શું ભૂમિકા હતી?
શાળાની અંદર એમની એક જ ખાલી આગળ લોબી જે હોય એની અંદર એમને ખાલી આંટા ફેરા જ કરવાના હોય છે, બીજું કશું હોતું નથી. અને એ સિવાય પેપર કલેક્શન કરવાના ટાઈમે બધાને અહીં આગળ હાજર રાખી અને એમની ગણતરી કરી અને પેપર બધા છૂટા પાડી અને એ લોકોને આપવાના હોય છે. બસ, આ જ એમની જવાબદારી હોય છે.
શાળામાં તેઓ શું ફરજ અદા કરતા?
એક ટીચર તરીકેની ફરજ અદા કરતા હતા.
ખાસ કરીને
છેલ્લા એક વર્ષથી.
તુષાર ભટ્ટની સાથે એક આરિફ વોરાનું પણ નામ સામે આવ્યું છે અને એક રોય ઓવરસીઝના માલિકનું પણ નામ સામે આવ્યું છે. એને શાળા સાથે અથવા એની કોઈ છે?
રોયની તો આજે નામ પહેલી વાર મેં સાંભળ્યું છે એટલે મને ખબર નહીં, પણ આરીફ 2016-17 સુધી એ મારે ત્યાં જોબ કરતો હતો. ત્યાર પછી એ રિલીવ થઈ ગયો છે અને એ ત્યાર પછી એ જોબ કરતો નહોતો મારે ત્યાં.
જે પ્રમાણે ચર્ચાઓ થઈ રહી છે અને તપાસનો ધમધમાટ પણ શરૂ છે, શાળા સંચાલકો, ટૂંકમાં તમારા જે ટ્રસ્ટી મંડળ છે તેની અંદરથી કોઈની આ મામલે ભૂમિકા હોય એવું તેવું કંઈ?
સંચાલક મંડળની અંદર અમે ત્રણ જ વ્યક્તિ છે, હું, મારા બ્રધર અને મારા ફુવા. મારા ફુવા જે છે અત્યારે બેડરેસ્ટ છે અને બ્રધર અને હું અત્યારે આઉટ ઓફ આ જિલ્લાની અંદર હું રહેતો નહીં. જ્યારે નીટની એક્ઝામ થાય છે ત્યારે હું કાં તો ઇનકેસ વીરપુર દર્શન કરવા જાઉં છું, કાં તો સોમનાથ, યા તો સારંગપુર, ત્રણમાંથી કોઈ એક લોકેશન પર અમે દર્શન કરવા નીકળી જઈએ છીએ. અને અહીંયા આગળ નજીકમાં રહેતા નથી, કારણ કે બધાના કોલ વારંવાર આવતા હોવાના કારણે આપણે અહીંયા આગળ અમે રહેવાનું ટાળીએ છીએ.
દીક્ષિતભાઈ, ખાસ કરીને જે સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં જે વિદ્યાર્થીઓનું લિસ્ટ એક સામે આવ્યું છે, તેની અંદર આપના જ સ્કૂલના જે બે સેન્ટર છે, Godhra અને ઠાસરા, એ બંને સેન્ટરોના જ નામ આવ્યા છે, એ પાછળનું શું કારણ હોય છે?
એની અંદર મને એવું મારું દેખાઈ રહ્યું છે કે એ જે કોન્ટેક્ટ તુષારભાઈ દ્વારા યા તો કોના દ્વારા કરવામાં આવ્યા છે, એ વોટ્સઅપ દ્વારા કે યા તો કોઈ પણ કોલિંગ કરી અને એ લોકોને જાણ કરી હશે કે ભાઈ તમારું અમે આગળ હું છું અંદર આગળ તો આ રીતે કામ કરી આપીએ, એવી કંઈક કર્યું હોય તો શક્યતા છે, નહીં તો એ ખબર નથી. અને એમના વોટ્સઅપમાંથી લિસ્ટ મળ્યું છે એટલે એ આપણને હજુ અંદાજ નથી. તપાસ કરવામાં આવશે. અને એ જે બાળકો છે આની અંદર નીટની એક્ઝામની અંદર હું એક ખાલી સજેશન કરું છું કે જેટલા નામ આવ્યા છે ને, એ ધારો કે 10 હોય, 15 હોય, 20 હોય કે 25 હોય કે 40 હોય, વોટેવર જે નામ આવ્યા છે એ પર્ટિક્યુલર નામ આખું લિસ્ટ એ ત્યાં એનટીએને મોકલી અને એ પર્સનલી એ પેપર જો ચેક કરવામાં આવે તો આની વિગતવાર બધી જ માહિતી ઓટોમેટિક આવી જશે.
એક અન્ય પ્રશ્ન એ પણ થાય દીક્ષિતભાઈ કે આપણું મોટું સંકુલ છે અને જે મોડેસ ઓપરેન્ડી સામે આવી છે, ઓએમઆર શીટ ખાલી છોડી દેવાની, ત્યારબાદ અન્ય સ્થળે ક્યાંક ભરવાની, તો એ શીટ અહીંયા ભરાતી હતી એવું કંઈક સામે આવ્યું છે?
અહીંયા આગળ સીટ ન ભરાય એનું રીઝન છે ખાલી ફક્ત ને ફક્ત કે જ્યારે એક્ઝામ 5:20 પૂર્ણ થાય, 5:30 બધા સ્ટાફને, 30 બ્લોક છે તો 30એ 30 જણના 60એ 60 વ્યક્તિને અહીંયા આગળ બેસાડી દેવામાં આવે છે અને એ લોકોના ઓએમઆર સીટ જે અંદર હોય છે એને ખુલ્લી કરી દેવામાં આવે છે. એ આપને ધ્યાનમાં પણ હશે બધાને. અને જ્યારે ઓએમઆર સીટ ખુલ્લી થયા પછી એને તમે જોઈન્ટ કરશો તો એના ટપકા જે કરવામાં આવે કોઈ પણ જગ્યાએ એ અનઇવન જ થાય છે. એ મારો પોતાનો આટલા વર્ષોનો અનુભવ છે અને એ આ વસ્તુનો હું તમને શ્યોરિટી સાથે કહું છું કે આની અંદર કોઈ શક્યતા જ નથી. 1 કલાકનો અરસો આવે છે, નીટનું પેપર 5:20 પૂર્ણ થાય છે, 6:20 સુધીમાં તો બધા પેપર સીલ થઈ જાય છે અને પેપર સોલ્યુશન કોઈની તાકાત નથી કે આ પેપર સોલ્યુશન અહીંથી બહાર નીકળે, કારણ કે અહીંયા આગળ બધાના મોબાઈલ બધાના લઈ લીધા હતા, બધા ઝામર લગાવવામાં આવ્યું હતું. એટલે અહીંથી કોઈ પણ વોટ્સઅપ કોલિંગ દ્વારા યા તો કોઈ અન્ય પ્રવૃત્તિ અહીંથી થઈ શકે એવી શક્યતા નથી.
આ સમગ્ર મામલે હવે તમારા દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે?
અમારા દ્વારા આ તુષાર ભટ્ટનું જે નામ આવ્યું છે, તુષાર ભટ્ટને અમે અહીં આગળથી એકવાર સસ્પેન્ડ તો કરીએ જ છીએ અત્યારે હાલમાં, અને કોઈ પણ હિસાબે હવે એમને અહીં આગળ પરત લેવામાં આવશે નહીં.
બિલકુલ, તો આ દીક્ષિત પટેલ હતા, જે જલારામ સ્કૂલ છે તેના મુખ્ય ટ્રસ્ટી છે અને તેમણે એક મોટી વાત કરી છે કે આ સમગ્ર મામલે જે આરોપીનું નામ સામે આવ્યું છે તુષાર ભટ્ટ, તેને શાળાની અંદરથી સસ્પેન્ડ કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ તેમની સાથે શાળાને કોઈ સંબંધ રાખવામાં નહીં આવે. જોકે આ સમગ્ર મામલે શાળા સંકુલમાં કોઈ પણ ગતિવિધિ થઈ ન હોવાનું તેમનું કહેવું છે અને સાથે સાથે જે શાળાના સંચાલકો છે, ટ્રસ્ટી ટ્રસ્ટીઓ છે તેમનું પણ આ સમગ્ર મામલે કોઈ નાતો નથી તેવું તેમનું કહેવું છે. જયેન્દ્ર ભોઈ, Gujarat Tak, Godhra.